જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મોજે મોજમાં. અમારે જવાનું હતું મહારાષ્ટ્ર, એક ફ્રેન્ડના મેરેજ હતા એટલે. વાગી ગયા હતા સવારના 6 અને આપણે રિક્ષા બુક કરાવી એટલે રિક્ષામાં બેસી ગયા અને પછી આવી ગયા આપણે સ્ટેશન. પછી અમે ત્રણેય પહોંચીને ખાધી અન્નાની ઇડલી. અહીંયા અન્નાની ઇડલી કોને કોને ખાધી છે કોમેન્ટ કરીને જણાવજો. આ અન્નાની ઇડલી તમને રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામેની બાજુ જોવા મળશે. સવાર સવારમાં ઇડલી સંભાર ખાવાવાળાની લાઈન જ એટલી હોય છે કે આપણો વારો માંડ માંડ આવે છે. પછી તો અમે ફાઇનલી અમારા પ્લેટફોર્મ ઉપર આવી ગયા છે જ્યાંથી અમારી ટ્રેન આવવાની હતી. એમાંય પાછો રવિવાર હતો એટલે ભાઈ આમ ટ્રાફિક તો જોવો તમે ખાલી. આપણા પરિવારવાળા હંમેશા આપણી ઘરે રાહ જોતા હોય છે, એટલે આપણે ચડતી વખતે અને ઉતરતી વખતે ક્યારે ઉતાવળ ન કરવી. શું કેવું મિત્રો, સાચું ને? પછી આવી ગઈ હતી અમારી ટ્રેન અને પછી અમે બધા સીટ પર ગોઠવાઈ ગયા. કૃતાર્થભાઈ તો અમારે જ્યારે ટ્રેનમાં બે ત્યારે એને મોજે મોજ જ પડી જાય હો. ઘોડિયાની સુવિધા તો કંઈ સાથે હોય નહીં, એટલે ભાઈ ને ભાભી કૃતાર્થને દુપટ્ટા વડે હેલો નાખવા માંડ્યા. સામે બેસેલા અંકલને કૃતાર્થને રમાડવાનો બહુ હરખ જાગ્યો એટલે રમાડવા માંડ્યા. પછી અમે બોરીવલી ઉતરીને બોમ્બેના ફેમસ સુરભીના સમોસાના વડાપાઉં ખાધા. પછી ત્યાંથી નીકળીને અમારે જવાનું હતું બાંદ્રા, એટલે બાંદ્રાવાળી ટ્રેનમાં અમે લોકો બેસી ગયા. પછી આવી ગયું હતું બાંદ્રા, એટલે અમે લોકો ઉતરીને આગળ ચાલવા લાગ્યા.
રેલગાડી ચુક ચુક ભાગો ભાગો ભાગો.
પછી અમે લોકો પ્લેટફોર્મથી નીચે ઉતરવા લાગ્યા. આ હતું બાંદ્રાનું રેલવે સ્ટેશન. પછી અમે બધા બહાર આવીને રોડની પેલી બાજુ રિક્ષામાં બેસી ગયા. ત્યાંથી અમારે જવાનું હતું બાંદ્રાની મોસ્ટ ફેમસ લિંકિંગ રોડ માર્કેટમાં. મિત્રો, આપણે પહોંચી ગયા હતા માર્કેટમાં, થોડીક વસ્તુઓની ખરીદી કરીને પછી ત્યાંથી નીકળી ગયા આપણે આગળ. ત્યાંથી નીકળીને આપણે જવાનું હતું સીએસટી, એટલે આપણે ટ્રેનમાં આવીને બેસી ગયા. ભાઈ કૃતાર્થ સાથે મસ્તી કરવા માંડ્યા. મિત્રો, અમે પછી પહોંચી ગયા સીએસટી. ભાઈ એક ડબ્બામાંથી બીજા ડબ્બામાં અને આમથી તેમ હરેક વ્યક્તિ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે ભાગાદોડી જ કરતો હોય છે. પોતાના પરિવારથી દૂર એક શહેરમાંથી બીજા શહેરમાં જતો હોય છે નોકરી માટે. સીએસટીની માર્કેટમાં થોડી શોપિંગ કરીને પછી આપણે નીકળી ગયા કલ્યાણ. પછી પહોંચી ગયા તમે કલ્યાણ. ત્યાંથી અમે કરાવી કેબ ને પછી અમે પહોંચી ગયા અમારા મિત્રના ઘરે. અમારે નાસ્તો કરવો નતો પણ અમારા મિત્ર મંડાઈ જ ગયા ને, પણ મિત્ર પાછો કે
તમારે થોડોક નાસ્તો કરવો જ પડશે, નહીતર તમને આગળ જવા નહીં મળે.
પછી તો હું ને ભાઈ પલોઠી વાળીને બેસી ગયા ખપ ખપ કરતા નાસ્તો કરવા માટે. પછી તૈયાર થઈને અમે લોકો નીકળી ગયા બદલાપુર મિત્રના મેરેજમાં જવા માટે. ભારત અને સાઉથ આફ્રિકાની મેચ ચાલુ હતી. રસ્તામાં જોયું તો છત્રપતિ શિવાજી મહારાજનું સ્ટેચ્યુ દેખાણું. આમના વિશે તો તમે જાણતા જ હશો. પછી આપણે ફાઇનલી પહોંચી ગયા બદલાપુર મિત્રના મેરેજમાં. બહાર એન્ટ્રી ગેટથી ચાલતા ચાલતા જઈ રહ્યા હતા અમે મંડપની તરફ. પછી થોડાક અંદર આગળ ગયા તો ભાઈ આપણને દેખાઈ ગયા આદિત્ય અને જાહ્નવી. આ મિત્રને હરખ તો જોવો. પછી અમે પહોંચી ગયા ચાલતા ચાલતા મંડપ પાસે. મિત્રને ના પડી હતી કે ભાઈ તું લગ્ન રહેવા દે, પણ નહીં કે મારે લગ્ન તો કરવા જ છે. હરખ પદુડો તો જોવો. પછી ભાઈએ પહેરાવી દીધા મંગળસૂત્ર. અહીંયા ફોટા પાડવામાં રહ્યા હોત તો ઘણી વારમાં જમણવારમાં બાકા ઝીકી બોલી ગયો હતો. એટલે પછી અમને ભાઈ લાગી હતી જોરદાર ભૂખ, એટલે ભાઈ અમે તો આવી ગયા ડીશ લેવા. ડીશ લઈને જમવાનું લઈ લીધું. જમીન પછી આવી ગયા અમે બધા ફોટા પાડવા. અમારા કૃતાર્થભાઈને એની જેવડો મિત્ર મળી ગયો એટલે કૃતાર્થભાઈની બંને રમવા માંડ્યા. પછી તો આદિત્ય અને જાનવીરે બધા ફોટા પડાવતા હતા અને અમે ચડી ગયા બધા સ્ટેજ ઉપર. ત્યાં સરસ મજાનું ગીત વાગતું હતું એટલે ભાભી કૃતાર્થને તેડીને ભાઈ ડાન્સ કરવા માંડ્યા. કૃતાર્થભાઈને મોજે મોજ પડી ગઈ. સ્ટેજની નીચે નજર ફેરવી જાય તો ભાઈ આદિત્ય અને જાનવીની ભાઈ જોરદાર એન્ટ્રી થતી હતી. તો ભાઈ પછી બે ચાલતા ચાલતા ભાઈ સ્ટેજની ઉપર આવતા હતા. પછી તો બે સ્ટેજ ઉપર ચડી ગયા ને ભાઈ આદિત્ય આવ્યો મારી પાસે.
कैसे हो भाई, बढ़िया?
પછી મેં કીધું ભાઈ અમે તો બઢિયા જ છીએ, હવે હકણો રહેજે નકર બાયું નાખશે બે બઢિયા. પછી તો ભાઈ એ બે નજીક આવ્યા ને ભાઈ ફૂદડી ફરવા માંડ્યા ભાઈ.
तुम ऐसे बढ़ते हो तो हमारा भी जीव बढ़ता है।
टोटल हमारी शादी में खर्चा कितना हुआ होगा?
આમનું ફોટોશૂટ પત્યા બાદ આ ભાઈને ભાભી આવી ગયા હતા અમને જોડે ફોટો પડાવવા માટે. દાદરથી સુરત આવવાની અમારી ટ્રેન હતી એટલે અમે નીકળી ગયા દાદર જવા માટે. ભાઈ, દાદર પહોંચીને ભાઈ ફરીથી અમને ભાઈ જોરદાર ભૂખ લાગી હતી એટલે ભાઈ આપણે તો આવી ગયા દાદર દરબાર રેસ્ટોરન્ટની અંદર. ત્યાં પછી થોડુંક ખાઈને અમે આવી ગયા સ્ટેશન પર. ત્યાં અમારી ટ્રેન ઓલરેડી ત્યાં ઊભી જ હતી. પછી અમે આવી ગયા અમારા એસી કોચના ડબ્બામાં. પછી અમે વહેલા પહોંચી ગયા 4 વાગ્યામાં સુરત. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને પેજને ફોલો કરી દેજો. આજ માટે બસ એટલું. બોલો જય દ્વારકાધીશ.